નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પેટલાદમાં એક સગીરાને આઈસ્ક્રીમ ખવડાવવાની લાલચ આપી યુવાને જાતીય હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી.
પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના મલાવ ભાગોળ વિસ્તારમાં રહેતો એક યુવાન ગત મહિને ચૌદ વર્ષની એક સગીરા બાળને આઈસ્ક્રીમ ખવડાવું તેમ કહી પોતાના બાઇક પર લઈ ગયો હતો અને લઈ જઈ તેની પર જાતીય હુમલો કર્યો હતો, જેનાથી બાળકી ગભરાઈ ગઈ હતી અને આ અંગે બાળાના પરિવારે યુવાન વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળની ફરિયાદ નોંધાવી. પેટલાદ શહેરના મલાવ ભાગોળ વિસ્તારમાં રહેતા મહેમૂદ અલી ઉર્ફે મોર સફી મિયા સૈયદ ગત તારીખ બાવીસ જુલાઈના રોજ રાત્રે નવેક વાગે એક સગીર બાળાને તેના ઘરેથી આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જાઉં છું તેમ કહીને નીકળ્યો હતો. ત્યાર પછીથી તે બાળકને રંગાઈપુરા ચોકડીથી આણંદ જવાના રસ્તા પર વટાવ ગામના બોર્ડ નજીક એક ગલીમાં બાઇક ઊભું રાખીને તેને લઈ ગયો હતો, જ્યાં તેણે બાળા પર જાતીય હુમલો કર્યો હતો. જો કે આ બાળા બનાવ બનવાથી એકદમ ગભરાઈ ગઈ હતી અને રણમાશ થઈ ગઈ હતી, જેના કારણે મહેમૂદ અલી તેને પણ લઈ આવ્યો હતો. ત્યારથી બાળા ગુમસુમ રહેતી હતી. દરમિયાન આ અંગે પરિવારજનોએ પૂછતા બાળાએ પોતાની સાથે બનેલી વિગત જણાવી હતી, જેના પગલે પરિવારજનો હચમચી ગયા હતા અને તેઓએ તરત જ પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા, જ્યાં તેણે બધી જ વાત કરી હતી, જેને પગલે તરત જ યુવાન વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરાવ્યો. ત્યારબાદ તેને શોધવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા, તેમજ આ કામનો આરોપી તેના ઘરેથી પકડાઈ ગયો હતો. ત્યારે પોલીસે આરોપીને દબોચી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.